Surat શહેરના રુદરપુરા વિસ્તારમાં આવેલા પ્રાચીન જગન્નાથ મહાદેવ મંદિર પરિસરની ઘટના સામે આવી છે. મંદિર પાસે આવેલા ઊંચા ઝાડના કાગડો અચાનક ફસાઈ ગયો હતો. બહાર નીકળવા માટે તડફડા કરતો હતો. આ દ્રશ્ય નજરે પડતા આસપાસના સ્થાનિક લોકો ભેગા થયા અને કાગડાને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ સફળતા મળી ન હતી. આખરે સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડ વિભાગને કોલ દ્વારા જાણ કરી. જાણ મળતા જ સુરત ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ફાયર કર્મચારીઓ લેડર અને જરૂરી સાધનો મદદથી ઝાડ ઉપર ચડીને કાગડાને ખૂબ જ સાવધાનીપૂર્વક રેસ્ક્યુ કર્યો હતો.
મારું નામ માર્શલ પરેશ પડવલ છે.
સર, તમને કોલ ફાયરમાંથી કોલ આવ્યો હતો, કઈ ફાયરની ગાડી આવી?
આપણે ફાયર કંટ્રોલમાંથી 5:37 રુદરપુરામાં પક્ષીનો કોલ મળેલો હતો.
શું કહેશો સર તમે?
ઉત્તરાયણનો તહેવાર છે, બધા સાચવીને પતંગ ચગાવે અને પક્ષીને બી નુકસાન ન થાય એ રીતના પતંગ ચગાવે.
તમે અહીંયા આવ્યા તો તમે શું જોયું?
અમે જોયું કે પક્ષી ઝાડની ઉપર લટકેલું હતું ને બહુ ટફ કન્ડિશનમાં હતું. નહીં અમે અગાસી પર નહીં ઝાડ પર ચડી શકતા એવી કન્ડિશન હતી, પણ અમે તો બી પક્ષીને રેસ્ક્યુ કર્યું.
રેસ્ક્યુ કર્યા પછી શું કર્યું પક્ષીને?
રેસ્ક્યુ કર્યા પછી પક્ષી ઇન્જર્ડ હતું થોડું, પણ થોડું થોડું ઉડી શક્યું.
ઉડી છે. આવાવાળા દિવસોમાં સંલગ્ન 3 દિવસની ઉત્તરાયણ છે, તમે સુરતી લાલાઓને કઈ રીતનું મેસેજ છે?
સુરતી લાલાનો એટલું જ મેસેજ કરીએ ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી કે પતંગ ચગાવો કોઈ સારી વાત છે, પણ પક્ષીનું બી ધ્યાન રાખે અને જ્યાં જ્યાં પક્ષી ફસાયેલો હોય તો તરત ફાયર ડિપાર્ટમેન્ટને કોલ કરે.
ખાસ કરીને ક્યાં ફોન કરશે, કયા નંબર?
101 નંબર પર ફોન કરે ફાયર ડિપાર્ટમેન્ટને, તરત પક્ષીને રેસ્ક્યુ કરશું અમે.
આપણું નામ શું બતાવ્યું?
માર્શલ પરેશ પડવલ.
યાસીન દારા, Divyang News, Surat.